ઇટાવામાં વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી બતાવવા માટે નેતાઓ વચ્ચે સ્પર્ધા હતી. આ દરમિયાન મોટી દુર્ઘટના ટળી. વંદે ભારતને લીલી ઝંડી આપતા ભાજપના ધારાસભ્ય નીચે પડ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે અનેક વંદે ભારત ટ્રેનોને લીલી ઝંડી બતાવી હતી. પીએમ મોદીએ અમદાવાદથી એક કાર્યક્રમમાં ભાગ લઈને આ ટ્રેનોની શરૂઆત કરી હતી. આ સાથે નવી વંદે ભારત એક્સપ્રેસને વિવિધ ઝોનમાં લીલી ઝંડી બતાવી રવાના કરવામાં આવી હતી. ઇટાવામાં વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી બતાવવા માટે નેતાઓ વચ્ચે સ્પર્ધા હતી. આ દરમિયાન મોટી દુર્ઘટના ટળી હતી. નવા વંદે ભારતને ધ્વજવંદન કરવા માટે પ્લેટફોર્મ પર લોકોની ભારે ભીડ એકઠી થઈ હતી. પ્લેટફોર્મ પર લોકો પણ એકબીજાની વચ્ચે ધક્કા ખાઈ રહ્યા હતા. આ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ઇટાવા સદરના ધારાસભ્ય સરિતા ભદૌરિયા વંદે ભારત ટ્રેનની સામે પડી ગયા હતા. આ જોઈને ત્યાં હોબાળો મચી ગયો હતો. બીજેપી મહિલા ધારાસભ્ય પાટા પર પડતા જ ટ્રેનનો હોર્ન વાગ્યો. પ્લેટફોર્મ પર ઊભેલા નેતાઓએ ટ્રેનના ડ્રાઈવરને આગળ વધવા રોકવા ઇશારો કર્યો. જેવી મહિલા ધારાસભ્ય પ્લેટફોર્મ પરથી પાટા પર પડી કે તરત જ કાર્યકરો તેને લેવા માટે પાટા પર કૂદી પડ્યા. કોઈ રીતે મહિલા ધારાસભ્યને પ્લેટફોર્મ પર લાવવામાં આવ્યા.